એક સમયે માત્ર Banaskantha જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં હીરાનગરી તરીકે ખ્યાતિ ધરાવતા પાલનપુરમાં હીરાનો ઉદ્યોગ આજે મૃતપ્રાય અવસ્થામાં આવીને ઊભો છે. મંદીના કારણે એક પછી એક કારખાનાઓને તાળા લાગી રહ્યા છે. હીરાના ઓર્ડર ઓછા મળતા હોવાથી કમાણીમાં પણ મોટો ઘટાડો થયો. દિવાળી બાદ પાલનપુરમાં દસ ટકા કારખાના જ ખુલ્યા છે, જેના કારણે રત્ન કલાકારોની સાથે કારખાનાના સંચાલકોની મુશ્કેલીમાં પણ વધારો થયો. હવે સરકાર મદદ કરે તેવી માંગ ઉઠી છે.
મોંઘવારી વધે છે એમ અમારી પોઝિશન ઘરમાં અમારે છોકરો મોટા કરવા કે ભણાવવા કે ભાડો ભરવા કે આવી રીતે અમારે જીવ ચલાવવું. પહેલાં અમારો ધંધો સારો હતો, હાલ આ ધંધા માટે મારો કથળી પડ્યો છે. પચાસ હજાર હીરા ઘસ્યા ડાયમંડનું કામ કરતા, હાલ પચીસ હજાર હીરા ઘસ્યા મજૂરી ડાયમંડ હતા કાલસીના.
જે હીરા ઉદ્યોગની અંદર છેલ્લા ચારેક વર્ષથી ભયંકર મંદી ચાલી રહી છે અને આ મંદીમાં ઘણા લોકો રત્ન કલાકારો બેકાર બની ગયા છે. હું વાત કરું Banaskantha ની, તો Banaskantha માં એક સમય હતો, Banaskantha માં પચાસથી સાઠ હજાર હીરાના રત્ન કલાકારો હીરામાં હતા. આજે માંડ દસ પંદર હજાર કારીગરો માંડ બચ્યા.